તને માં કીધીને માવતર તું બની, તું માતા અમને હારા શકન મો મળી.
Raja Chamunda પાંચસો પાટણ ચેનલને સબસ્ક્રાઇબ.
પતંગ સકા જતા રે લાગે, મને જલ્દી જવા દેજે ફટાફટ પતંગ સકાવો. તો જઈ લે
એ પતંગ સકા દઉં છું.
ચોકણ
આ વાકન જાવ મેળા
ઈકન નહીં જાવ તું મારા હંગા હેડ, ખાલી આપણે પતંગ બહુ ઈકન બહુ બધા છોકરા સકાવે.
ચોકન હાલ
હેડ આજે કેટલા એલા જણા સકાવ દીજે.
હા જે કઈ કેટલા હે
લે ચીમડાનો વાયરો લે.
અમાર પતંગ તને આલે તને
ઓય ઓય વિશાલ્યા, ચીમડાનો વાયરો લે, બોલતો તમ નહીં લે.
હા લ્યા, એટલે વાત નહીં બોલું.
લે વાયરો શોખ ના રે, અમી સકાવ રહે કટ કરવા.
આઈ જોડો કટ કરીએ.
હાર હેડ અમી સકાવ હેડ, તમે સકાવ લે. હેડ લે આપણે સકાવ.
તમે સકાવેલા બધા પણ આપણે સકાઈ ને કટ કરો હો.
ભલે આટલો સકાવ
કાપી નાખું તમારું.
એટલે કમર બંધવાનું
હારું બોલ હેડ, હું તો ઘડી સકાઈ દઉં. પતંગ જ નહીં હારું લે. વાયરો હાચુકલો નહીં હો માજે. લે અપાવજે લે કંદી અપા એમ તું એ સકા હેડ. આગો જા, ઓમ જા, ઓમ ઓમ લે વાયરો છે મૂર્ખા. હેટો મેળજે અપાય આઈ જા લે,
આઈ જા, આઈ જા.
લે બોધિક નહીં કબર લે.
એ નહીં પેટી નહીં તાર જોડે.
ના બીજું
ના પેલું બીજું સકે કાપી નાખવું પડશે આજ તો લાગે. હાલ કાપી નાખો.
લે આમ.
નમતું નહીં હેરો.
લે કબર બોધિક નહીં લે.
એ નહીં બોધી બુડા એક તો કંટાળો બરાબર બંધી ના આલું હું.
જલ્દી લાવજે, આ પતંગ તો ભંગરાળું શકતું જ નહીં. લાવજે હારું જલ્દી એ બધા હેડો જલ્દી.
લે ને બંધેજી
જા જા
પેલા કાપુ પેલો ચાનો સકાઈ રહ્યો.
હોય ઈસાલિયાનું કાઢી નાખું હો.
તું કાવ બોલ લે બીજી, હું તો ઘડી સકાવું. પેલા કાપવું પડશે.
કાળી કાળી એ લગા કાળી કાળી ખેંચ ખેંચ.
હા આ તો સારી છે. લે અપાવ જાજે લે, એ અપાવ જા છોકરા લે જલ્દી જા, પેલા કાપવાનું છે.
બસ
આકો જા આકો
જલ્દી લે પેલું આવ્યું જલ્દી.
લે આકો એટલે ફિલ્મ કા જા
આ વાના હંગાત કટ કરવા આપણે.
શું થયું લે? અરે આ તૂટી ગયું, જલ્દી લાય.
અપાય જલ્દી.
દોરી કાપી લે.
આઈ જો, અલ્યા પતંગ શકતું નહીં, આઈ જો કે સકાવો કે લે કેટલે રહ્યા?
લા આયા. હા
આઈ જો, આઈ જો, આઈ જો,
આઈ જા.
આઈ જો લ્યા.
એ લે લપેટ, એ લે
એ લે લિપેટ.
એ કડા પકડજે.
પકડ લે પતંગ પકડ લે.
એ આઈ લે, આઈ લે. એ આઈ ગયું લે, આઈ ગયું લે. આટલો નહીં, લઈ લઈ.
ઉભો રે, લે લઈ લે, ઉભો રે, ફાટી જા. લે આઈ લે પકડ.
બસ આ દોડી જ નહીં જોતી આપણે કે જોતી હે દોડી નાખી.
નહીં જોતી દોડી લે. લે પતંગ રાખ આપણે.
લે આ
પેલાનું શું કામ લીધું મેં? એ લપેટ લે લે લે
એ લે લઈ લે લે લઈ લે પતંગ લઈ લે, પતંગ લઈ લે. લે એ તોડી નાખું કે ના રાખું?
તોડી નાખ.
એના હાથમાં છે.
સોરી તોડી નાખ, તોડી નાખ.
હે તોડી નાખ.
લે મને સકા દે તું. શું દોડી જબર નહીં મારી?
એ લે લે
અધે તો અધે તો મો કોઈ હું સકવા તો દેતો જ નહીં.
અમારે દે ચોઈ લાય લે આવી દોડી.
બોલ
અ બે તો કાપે આપણે બે બે લૂંટી લીધો.
એ નેસે નેસે સાવું કટ કરે જરાબર ખબર પડે.
આ સકાય સકાય કી
લે આ તો બીજી સકાવ પડશે તો બધા કાપી નાખે બહુ માં. તો કબો બધે સકાવો.
લે પતંગ સકતા એટલે આપવા જાજે. લે
લે તું બુડા એક તો ગટ્ટો એકવાની છે.
બે કાપે પતંગ
બે કાપે હે, બે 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 લૂંટે.
તો લૂંટે છે પણ કાપે મેન. જા હજુ રાખો. બસ બસ અબ્બાઈ
લે અલે ભાઈ જા હે.
લે કપા જાતી લેજી.
આ વાયરો નહીં ને બહુ ઉતરીના દાડા આવું ના સારું
લે લે અપા જા ભાઈ, જલ્દી અપા જા.
કાપી ના હોય તો
સાચી. હવે હવે સાચી
અલે એ પતંગ લે તારથી પતંગ તું પકડા.
સાચો તો બસ નકર.
પેલા સકાવતા નહીં, એમને સકાવા દીધા જ નહીં. એનું બધાને ઉડાડી મેલે.
અલે એ
આ પેલું શકે, પેલું શકે ને એનું કાપવાનું
એ સકાય લા વિશાલ સકાય
જલ્દી જલ્દી નકો પડી જા હે.
હવે.
સકાય જલ્દી.
જલ્દી લે, જલ્દી જા. લે આ ગોડું થઈ ગયું હે.
કંટાળે શકતું નહીં. એટલે કડો ના લઈને જવું. લે કડો, હું તો સકાય હું તો ઘરે જઉં છું.
એ અરે ફાટી ગઈ લે.
અપાવજે લે.
એ ફાટી ગઈ આરી દે
હા બધા ફાડી જ ના છે બધા પગમ કાલે હરખા મેલવાનું તને નતું કીધું.
અદે આ ફાડી નાખી દે.
બધા હરખા કર, બધા ફડાઈ રહ્યો. શું થયું લે?
લે બધા લઈ જાવ પતંગ.
આ કબલ ચીએ અલા કબલ હતા તો બોધ કબલે બોધ કબલે તો કોને મેં બોધી તાણ જોજે તૂટી જી સકાવતો પેલ તોડી નાખ હવે.
આપણે કેટલા લાયા હતા? મેં નહીં લાવ, હું નહીં લાવ, મેં નહીં બંધી. મેં ચોવાનું મેં નહીં બંધી.
લે હારું પતંગ હે બીજું કે
નહીં ચો ખબર છે ને
આ વાને કાવ બોધજી
તોડી નાખેલા બધી કપાઈ છે. માવું પતંગ હે.
ઈ સોરી તું કબે બદલે.
હા હા સ્ટીલ નહીં.
લે સો સ્ટ્રી નારી આપણે સકાવ કરીને
જો ખાલી આટલા વર્ષે ને ભાઈ જા તો
ભાગે હે ના ભાગે. જો પૈસા આલ્યા હે તું કહું બદલી જ લેજો બદલે
જોવે મન નહીં આવડતું, મન નહીં આવડતી લે.
તો જો તો ઘરે ઘર જા સુઈ જા.
હે તો મને લાજ શું કરવા
તું વચ્ચે ધચ્યું તું ને તે
સાચું તો તે કીધું તું હું
એ શેવટો ભાઈ લે તો હું લઈને આવીશ તાણ. બધે પતંગે ફાડી નાખી તઈ પગમ ઘાલી ઘાલી.
તો આવી રીતના મેલાય તાર.
તને કીધું તું તું નતો,
મને કીધું હો ગપ્પા ના મારી,
તને કીધું તું ને તાણ તાર જોડે જ હતા ને, તાર જોડે જ હતા બધા પતંગ.
ઓછા ગપ્પા માર તું. મને કીધું માર જોડે થોડા હતો, તાર જોડે હતો.
તો હું તો સકાવતો થેડ
તે તું સકાવીને હું પતંગ ની હોર રાખી બેહું એમ ને.
તાણ.
તાણે તાણે કરી દો હો.
હવે શેડો જઈ જવાનો.
છેડો શું ખબર?
આ ઘોડીએ બહુ ખાઈ ખાઈને હમી થઈ ગઈ, પણ વેચી મારવી છે. અમે ઠાઠું માઠું મળે ગયું, આવું ઘોડું રાખીને શું કરવાનું? ઘોડી વેચી મારવી. એના આ પેલા પત ના છોકરો તો જ મારો હવારનો દેખાતો નહીં. પેલી કોરા પતંગ સગાવતો શીકોરા જા દે.
એટલે પતંગે ફાટી ગયું કરવાનું જીજી.
એટલે પતંગ જ તારું લાવે બરોબર નહીં.
લે છોકરો, શું કરો ર્યા?
હા પતંગ સકાવ નહીં દેખાતું.
લે હજુ ઉતરે નહીં નહીં તો પતંગ સગાવવા હજી પડ્યા હો.
ઉતરાયણ તો આવતા આવશે વળી.
સકા પડે કે છે આપડા પેલા છોકરા
ઈ તમે પતંગ તો હો સગાતે, પણ મારા વાળાને તમે આ દોરડી બોરડી શું કરો? મારે ભેંસો બાંધવાનું હોય ને.
ભેંસો તો અમે દોડી લઈ. એટલે પતંગ ફાટી ગયું લાવી સકાવું.
નહીં લ્યા. પેલા
પતંગ
લે
છોકરા સકાવે નો હંગાત કર કરો
કોણ હે?
શું કરો ર્યા?
પતંગ સકાવ નહીં દેખાતા.
આ તો વાયકર હું લે પતંગ સગાવ થોડા છોકરો થઈ ગયો.
નહીં દેખાતા સકાવે.
છોકરો તમારો પેલો રહ્યો જુઓ.
ઓય આમ ઘરે હેડી પતંગ નહીં સગાવાનો.
એ જાતો નહીં લે, આપણે જાતો નહીં, પતંગ સકાય લે.
લે દેવ જાતો,
બધું મેલ લે, ઘરે હેડ, એ બધું ઉતાર હેડ.
એ દેવ જાતો નહીં લે,
એ
તું જાતો ને એટલે
નહીં
કડા ભા
તમારે ઓય નિહાળ મેલવાનો હે ને,
જાવ દેવ નહીં ને હાર તો એક દાડો નહીં જાય ચાલશે.
નિહાળ નહીં જાવું
તમારે ભેગું રહી રહી નિહાળ બગાડા હે. રોજ આ પતંગ સગાવા થોડે આવે.
તો પતંગ તો સકાવાના જ હોય ને તાન.
હા ઉતરે
એ
તમે લઈ આવતા નહીં
હવે.
ઉતાર લે, ઉતાર હેઠું ઉતાર.
મામા, અમે પતંગ નહીં વાળી, તમે કશું લઈ આવતા નહીં લુખવાડો.
હા
કશું લઈ આલતા નહીં તા એમને માં બધું સગાવા રહ્યો.
આ દોયડી અમારી હે.
એ તો અમે પતંગ અમે આ
દોરડી તમારી હે, કશું થી ઉતરેણની હજી કેટલી વાર હે?
એ દેવું અમે ના આલી કોઈ દોયડી બધું ત્યાં
ઉતરેણની વાર હે તો દોરડી હાલ તો લઈ આલવાનું હોય.
આપણે નિહાળ લઈ જવાનું હોય લે, નિહાળ લઈ જાવ.
નહીં જાવ હે ને. હા
નિહાળ જવાનું જ છે ને, ચમ નહીં જવાનું?
આપણે આખો દાડી પતંગ સકાવાના હા વાડામાં.
નહીં જાવ. હા આજ તો આખો દાડો આયરા વાળાને પતંગ ચકાવ.
તમે સગાવો, હું જોઉં ઉભા રહો. હાલ તો કેવા સગાવો
એ આપણે તાકા આવશો આવતા.
ત્યાં ઉભા રહેજો, મોનતા નહીં કઈ ના.
એ તાકા ધોકલી ના ધોડ ધોડે લે.
એ તાર કાકા.
મારા પાટણની રહે ચર્ચા.